જૂનાગઢમાં જોષીપરા ખાતે આવેલા ડોક્ટર હરિભાઈ ગોદાણી કેમ્પસ ખાતે સંસ્થાના વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ડોક્ટર હરિભાઈ ગોદાણી કેમ્પસ, જોષીપરા કન્યા છાત્રાલય ખાતે સંસ્થાનો વાર્ષિક ઉત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પરંપરાગત રીતે ઉજવવામાં આવ્યો. કુલ 2 દિવસ આ કાર્યક્રમમાં ચાર સેશનમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
નમસ્કાર, મારું નામ એ એમ પાગડા, ટ્રસ્ટી, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ, જોષીપરા, Junagadh. આજ રોજ અમારા ડૉક્ટર હરિભાઈ ગોધાણી કેમ્પસમાં વાર્ષિક ઉત્સવ 2025-26નો ઉત્સવ ચાલી રહ્યો છે. આ ઉત્સવ 2 દિવસ ચાલી રહ્યો છે, 12મી અને 13મી જાન્યુઆરીના. ચાર સેક્શન છે. પહેલો બપોર પહેલાં, બપોર પછી, બપોર પહેલાં, બપોર પછી, એવી રીતે છે. આ વાર્ષિક ઉત્સવમાં દરેક જે સ્ટુડન્ટ છે એના વાલી, મમ્મી, પપ્પા એક સાથે બેસીને આ કાર્યક્રમ નિહાળે છે. આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ કૃતિઓ, જે સ્ટુડન્ટ છે એમની પણ કૃતિઓ હોય છે અને એક મોટિવેશનલ સ્પીકર હોય છે, ડૉક્ટર અંકિતા મુલાણી મેડમ હોય છે. એ મોટિવેશનલ સ્પીચ આપે છે અને સ્પીચ દરમિયાન દરેકે સ્ટુડન્ટે તેની માતા પિતા સાથે કેવી રીતે વર્તવું અને તેના ભવિષ્યમાં જાહેરમાં કેવી રીતે વર્તાવવું એનું પણ ખૂબ જ સારી રીતે રસપાન કરાવે છે અને એ સાથે સાથે બીજી પણ કૃતિઓ કરાવે છે અને સાથે સાથે બીજા પણ સમાજ ટ્રસ્ટીઓ, સમાજ શ્રેષ્ઠીઓ પણ આવીને તેમના પોતાના વિચાર વ્યક્ત કરે છે અને એક સ્ટુડન્ટને પોતાના લાઈફ લાઈન કેવી રીતે પસાર કરવું તેના વિશે માહિતી આપેલી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.